સુરત શહેરમાં વધુ એક નકલી અધિકારી ઝડપાયો. ગુજરાતમાં એક પછી એક નકલી અધિકારીઓ અને કર્મચારીઓની ધરપકડ અવિરત ચાલુ છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે નકલી કસ્ટમ અધિકારીઓનો સ્વાંગ રચીને લોકોને ડરાવી ધમકાવીને સરકારી કામો કરીને આપવાના બહાને પૈસા પડાવનાર વ્યક્તિની ધરપકડ કરી છે. આ આરોપી પાસેથી Central Board of Indirect Tax and Customer certificate સહિત આર્મીના સરકારી વાહનમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ અને યુનિફોર્મ પણ કબજે કરાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાથી એક એવા આરોપીની ધરપકડ કરી છે જે પોતાની જાતને કસ્ટમ અધિકારી જણાવીને પૈસા પડાવતો હતો. 25 વર્ષીય આરોપી હિમાંશુ રમેશ રાય સુરત જિલ્લાના ઓલપાડ ખાતે રહે છે અને મૂળ બિહારનો વતની છે. આ પકડાયેલા આરોપીની જ્યારે પ્રાથમિક પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી ત્યારે તેણે જણાવ્યું કે નાનપણથી જ તેનું આર્મી ઓફિસર બનવાનું સપનું હતું. પોતાના આ સપનાને પૂર્ણ કરવા માટે તેણે આવા હથકંડા અજમાવ્યા.
સર, એક ડુપ્લિકેટ અધિકારી પકડાયો, શું હકીકત?
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000નું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કંઈક એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતાં એની નોકરી છૂટી ગયેલી. એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને છેતરપિંડીનો ભોગ બન્યા છે?
અત્યારે અમારી પૂછપરછમાં એ 6 લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ 12,75,000 રૂપિયા થાય છે. એટલાનું એને ચીટિંગ કરેલ છે.
કઈ રીતે લોકોને છેતરતો હતો?
નોંધાયા છે આની વિરુદ્ધના કેટલા ગુનાઓ નોંધાયા છે?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હોય.
સર, આ કઈ રીતે?
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કેમ ના કરી?
એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે 6 લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.